નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો ફોરેસ્ટ ભરતી અંતર્ગત મિત્રો, વનરક્ષક એટલે કે ફોરેસ્ટ ગાર્ડ વર્ગ 3ની ભરતી બાબતે અહીંયા અગત્યના સમાચાર આવ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો જે ફોરેસ્ટ ગાર્ડ અંતર્ગત જે લેવાયેલી એક્ઝામનું મિત્રો કટ ઓફ માર્ક્સની યાદી અહીંયા જાહેર થઈ ચૂકી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો લાયક થયેલ ઉમેદવારોના ગુણના કટ ઓફ માર્ક્સની અહીંયા યાદી આપવામાં આવેલી છે. ગુજરાત ગુણ સેવા પસંદગી મંડળ દ્વારા અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force, Gujarat રાજ્ય, ગાંધીનગર હસ્તકની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23 1 વનરક્ષક વર્ગ 3ની કુલ 823 સીધી ભરતીની જગ્યાઓ માટે શારીરિક ક્ષમતા કસોટી માટે કુલ જગ્યાના 8 ગણા જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે લાયક ઠરેલા ઉમેદવારોની કામચલાઉ યાદી 30 જુલાઈ 2024ના રોજ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. મિત્રો, જેના વિશેનો વિડીયો મેં આગળ બનાવેલો જ છે, જેના જિલ્લા wise, category wise cut off marks માટે આ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, 31 જુલાઈ 2024ના રોજ આ જાહેરાત અંતર્ગત મિત્રો આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, જેમાં કટ ઓફ માર્ક્સ વિશેની યાદી મિત્રો આપવામાં આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, કઈ કઈ જિલ્લામાં કયા કયા કેટેગરી વાઇઝ મેરિટ કેટલું કટ ઓફ રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે કોમન અહીંયા 158.75 127 જેટલું મેરિટ અહીંયા રહ્યું છે કટ ઓફ. જેમાં તમે જોઈ શકો છો, એસઈબીસી માટે કોમન અહીંયા 153.64 223. તેમજ અહીંયા અમરેલી માટેની વાત કરીએ મિત્રો, તો 168.17 848 જેટલું કોમન મેરિટ રહ્યું છે, જ્યારે ફિમેલ માટે 153.66 675. તેમજ જનરલ ઈડબ્લ્યુએસ માટેની વાત કરીએ મિત્રો, તો કોમન માટે 162.17 987 તેમજ ફિમેલ માટે 149.60 814 તેમજ એસસી માટે 149.73 806 તેમજ ફિમેલ માટે 139.14 743 જેટલું મેરિટ એસસી માટે. તેમજ એસઈબીસી માટે કોમન માટે 163.76 992 તેમજ ફિમેલ માટે 148.448 17 જેટલું મેરિટ રહ્યું છે. મિત્રો, એક્સ સર્વિસમેન માટેની વાત કરીએ તો અમરેલી જિલ્લા માટે મિત્રો 80.18 189 જેટલું કટ ઓફ રહેલું છે. ત્યારબાદ મિત્રો, તમે વાત કરશો અહીંયા આપણે આણંદ માટેનું, તો આણંદ માટે જે કોમન અંતર્ગત એસઈબીસીનું 156.25 003 મેરિટ રહેલું છે. અરવલ્લી માટે અહીંયા વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. ભરૂચ માટે તેમજ ભાવનગર માટે, પાલનપુર માટે, છોટાઉદેપુર માટે, દાહોદ માટે તેમજ ડાંગ માટે જે ગીર સોમનાથ માટે 146.25352 જેટલું તેમજ જે ફિમેલ માટે કોમનમાં જનરલમાં મિત્રો 134.19849 જેટલું રહેલું છે. તેમજ તમે જોઈ શકો છો, ગીર સોમનાથ વેરાવળમાં 93.07402 જેટલું એક્સ સર્વિસમેન માટે મેરિટ રહેલું છે. જુનાગઢમાં તમે જોઈ શકો છો, 164.800 0872 જેટલું જનરલ કોમનમાં તેમજ 153.32908 ફિમેલ માટે રહેલું છે મિત્રો. સુરતમાં તમે જોઈ શકો છો, સૌથી વધુ અહીંયા 177.52034 જેટલું જનરલ કોમન માટે રહેલું છે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે જનરલ ઈડબ્લ્યુએસ માટેની વાત કરીએ તો 146.72725 જેટલું રહેલું છે મિત્રો. આ રીતે મિત્રો, મેરિટ અલગ અલગ જિલ્લા પ્રમાણેનું જે મેરિટ લિસ્ટ છે તે અહીંયા આવી ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે ગુજરાત ગૌણ સેવાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જે આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા જે ફોરેસ્ટ ગાર્ડ જે ની વન સંરક્ષક માટેની અહીંયા જે ભરતી લેવામાં આવેલી હતી મિત્રો, જે તેના અંતર્ગત મિત્રો અહીંયા વનરક્ષક માટેની જે ફોરેસ્ટ ગાર્ડની ભરતી હતી તેના અંતર્ગત અહીંયા કટ ઓફ માર્ક્સની યાદી જાહેર કરવામાં આવેલી છે. તમે ગૌણ સેવાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી આ પરિપત્ર ડાઉનલોડ કરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.